જુનાગઢ થી ભાજપ ની હારવાની અને ભારતની જીતવાની શરૂઆત થશે તેની પાછળ મને બે સંભાવનાઓ દેખાય છે એક કે આ એક ષડયંત્રના ભાગ રૂપે ભાજપ પાર્ટીમાંથી જ નક્કી થયું હશે કે બધા જ નેતાઓ અલગ અલગ સમયે અલગ અલગ જ્ઞાતિને લઈ અને એલફેલ બફાટ કરી અને ગુજરાતમાં ઉશ્કેરાટ ફેલાય લોકો વચ્ચે ઉશ્કેરાટ ફેલાય વૈમનસ્ય ફેલાય એવું કોઈ ષડયંત્ર ભાજપે જ નક્કી કર્યું હોય અને ષડયંત્રના ભાગરૂપે બધા નેતાઓ વારાફરતી આવું બોલતા હોય એવું એક બની શકે અથવા તો આ જે કંઈ બફાટ કરવાવાળા લોકો છે એમની પાસે બફાટ સિવાય કોઈ સારી વાત સમજણભરી વાત લોક ઉપયોગી વાત નહીં હોય એટલે એમના બફાટને વારંવાર એ લોકો કરી રહ્યા છે ક્ષત્રિય સમાજ છે એણે વર્ષો સુધી ગુજરાતમાં ભાજપને સહયોગ આપો બધી ચૂંટણીઓમાં મત આપતા સહયોગ આપો પ્રેમ આપો બધું આપ્યું વર્ષો સુધી ક્ષત્રિય સમાજે ભાજપને મત આપ્યા પછી એક વખત એક વખત એમણે ભાજપ પાસે માંગણી મૂકી કે બેનો દીકરીઓની લાજ બચાવી લ્યો અને પાઘડીનું માન બચાવી લ્યો આવી એક સહજ માંગણી મૂકી સામાજિક માંગણી મૂકી ત્યારે ભાજપે સમાજની માંગણી સ્વીકારવાના બદલે સત્તાનું અભિમાન બતાવ્યું અહંકાર બતાવવાનું કામ કર્યું એક બાજુ ભાજપ રામના નામે મત માંગે છે રામ છે એક ક્ષત્રિય કુળમાં પ્રગટેલા ભગવાન છે એક બાજુ ભગવાન શ્રી રામના વંશે જો ક્ષત્રિયો ભાજપ પાસે માંગણી મૂકે છે તો રામના નામે મત માંગવા વાળી પાર્ટી રામના વારસદારો સાથે અભિમાન કરી રહી છે મને એમ લાગે છે કે રામ ઠેકાણે પાડશે ભાજપ વાળાને અને રામના વારસદારો ને ઠેકાણે પાડશે ચહેરો જોઈને મત આપો એવું ભાજપ કે છે એ તો સૌથી મોટું જૂઠાણું છે દસ વર્ષથી સરકારમાં બેઠા છો તો એમ કેવું છે કે કામ જોઈને મત આપો લ્યો આ કામનું લિસ્ટ છે અમારી પાસે ચહેરો શું કામ આ ચહેરો ક્યારે જોવામાં આવે છોકરા છોકરી સગાઈ થતી હોય ત્યારે ચહેરો જોવામાં આવે નહી કોઈ વ્યવહાર કરવા નથી કોઈનું કામ જોઈને મત માપો કામ જોઈને મત માગો દસ વર્ષથી સાંસદ છો તો દસ વર્ષની અંદર કયા દસ મુખ્ય કામો કર્યા કઈ દસ મિટિંગોમાં હાજરી આપી

ભાજપ માં આપે છે મારામારીની લૂટફાટ ની ચેક રિટર્ન ની બળાત્કાર ની તોડબાજી ની માફિયા બે પાંચ ફરિયાદો હોય એને વેલી ટિકિટો મળે સીધો સાધો સહજ માણસ હોય એને ટિકિટો નથી મળતી એટલે જો આ સાંસદ સભ્યો પર કેસ હોય એનો મતલબ એમ કે ભાજપમાં એની કેસની ની લાયકાત ધ્યાને લઈને એમને ટિકિટ આપી છે કે આ તોડ કબાડા બાજુ માળા માણસ છે ગોપાલ ઇટાલિયાના આ નિવેદન પર તમારું શું કહેવું છે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો આ સાથે જ લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો નમસ્કાર